સાબરકાંઠાના ખેડૂતો હવે બાગાયતી ખેતી તરફ વળ્યા અને ખેડૂતોએ ફળફળાદી આદિની ખેતી શરૂ કરી છે. પાકમાં સુકારો રોગ આવી જતા ખેડૂતોએ દાડમની ખેતી શરૂ કરી, જેમાં ખેડૂતો પચાસથી પંચાવન હજારના ખર્ચ સામે રૂપિયા ત્રણ લાખ રૂપિયા સુધીનું ઉત્પાદન મેળવી રહ્યા છે. મહત્વનું છે કે દાડમનું વાવેતર મહેનતવાળું હોય છે, તો સાથે દાડમની ખેતીમાં કાળજી પણ ખૂબ જ રાખવી પડતી હોય છે અને મજૂરી પણ વધી જાય. તેમ છતાં ખેડૂતોએ દાડમની ખેતી શરૂ કરી અને હવે ખેડૂતો લાખોની કમાણી કરી રહ્યા છે.
દાડમની મેરપુરાની અંદર પહેલાં પાંચ સાત વર્ષ પહેલાં અઢીસોથી ત્રણસો વીઘાનું વાવેતર હતું, પણ વાતાવરણ ચેન્જિંગના કારણે અને પચાસ હજાર રૂપિયા પર વીઘા ખર્ચો સામે ઉત્પાદન બે સવા બે લાખ રૂપિયા આવતું હતું, પણ આ વાતાવરણ ચેન્જિંગના કારણે ઉત્પાદન ઘટ્યું છે, એટલે અત્યારે હાલ સો વીઘા આજુબાજુ દાડમનું વાવેતર કરેલ છે.
પરંતુ છેલ્લા બે એક વર્ષથી આમાં એક તો મર રોગ જે સુકારો છે એના લીધે થોડી તકલીફ છે, બીજું તેલીઓ, આ બંનેનો વધારે પ્રોબ્લેમ તથા વાતાવરણ જે અનબેલેન્સ છે એના લીધે અત્યારે હાલ સો સવા સો વીઘાની આજુબાજુ દાડમ હવે બચ્યા છે. આમાં ઉત્પાદન તો મળે છે પણ સામે ખર્ચો પણ એટલો જ છે, એટલે અત્યારે હાલ બંને સેમ સેમ સરભર થઈ જાય છે, નુકસાન જતું નથી, પરંતુ અત્યારે હાલ બંને બેલેન્સ છે.
ખેડૂત મિત્રો, જો દાડમના પાકની વાત કરીએ તો સાબરકાંઠા એક વખત દાડમ માટે બહુ જ આગળ પડતું હતું. હાલના જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની અંદર દાડમનો પાક વધુ છે, પણ સાબરકાંઠા જિલ્લાની અંદર પણ દાડમના પાકનું સારું એવું વાવેતર છે અને નવું વાવેતર પણ થયા રાખે છે. શરૂઆતના ગાળામાં જ્યારે એ લોકો દાડમના છોડ લાયા ત્યારે કલમો, કટકા કલમોથી વાવેતર કર્યું હતું, એટલે તેલિયા અને સુકારા જેવા રોગોના પ્રશ્નો થયા હતા. ત્યારે ખેડૂત મિત્રો, અમુક ખેડૂત મિત્રોએ દાડમ દૂર પણ કર્યા હતા, પરંતુ સારી જાતના એ લોકો ફરીથી કલમ લાવી અને વાવેતર કર્યું છે. જે આપ યાદ કરો છો એ પ્રમાણે મહેરપુરાની આસપાસનો વિસ્તાર છે, કિશોરગઢની આસપાસનો ઈડરને જે તાલુકાનો જે વિસ્તાર છે અને બીજા જિલ્લાઓમાં પણ, તાલુકામાં પણ ખાસ કરીને દાડમનું વાવેતર વધી રહ્યું છે અને ખેડૂત મિત્રોને છેલ્લા બે ત્રણ વર્ષની અંદર જોઈએ તો ખૂબ સારા ભાવ મળી રહ્યા છે, કારણ કે દાડમ પ્રોસેસની અંદર પણ જતું હોય, દાડમના ખેડૂતોને ભાવ મળે છે.